ગુજરાતમાં હૃદયને લગતી સમસ્યાના કેસમાં ચિંતાજનક વધારો થયો છે તેમજ નાની ઉંમરમાં મૃત્યુના દરમાં ચિંતાજનક વધારો થતો હોય આ રોગ બાબતે લોકોમાં જનજાગૃતિ આવે તેમજ હાર્ટ એટેક બાબતે ખાસ જાણકારી મળે તેવા આશયથી રાજકોટના પ્રખ્યાત હૃદય રોગ નિષ્ણાંત ડોક્ટર રાજેશ તૈલી સાહેબ સાથે રૂબરૂ મુલાકાત લઈને ડોક્ટર રાજેશ તૈલી સાહેબના વિચારો ઇન્ટરવ્યૂ દ્વારા લોકો સમક્ષ મૂકેલ હતા. અહેવાલ ગિરિરાજસિંહ રાણા.
તાજેતરમાં નાની ઉંમરે હાર્ટ એટેકનું પ્રમાણ ચિંતાજનક રીતે વધી રહ્યું છે અને ખાસ કરીને આ બાબત ચિંતાજનક એટલે છે કે એમાં તત્કાલ મૃત્યુ થાય છે. તો આજે આપણે સમજીએ કે નાની ઉંમરે હાર્ટ એટેક શું કામ આવે છે અને એને આપણે કેવી રીતે નિવારી શકાય. સામાન્ય રીતે હૃદય રોગનું કારણ વારસો છે, બ્લડ પ્રેશર છે, ડાયાબિટીસ છે, લોહીનું ઊંચું દબાણ છે, ધૂમ્રપાન છે અને આ બધા વર્ષોથી અને કોલેસ્ટેરોલ, જે આ બધી બાબતો આપણે બધા જાણીએ છીએ. પણ વર્તમાન સમયની અંદર એટેકનું પ્રમાણ વધી રહ્યું છે, એના માટે સૌથી અગત્યની બાબત છે એ આપણી જીવનશૈલી છે. તો આપણે આજે એ ચર્ચા કરીએ કે કયા પરિબળોને કારણે હાર્ટ એટેકનું પ્રમાણ વધી રહ્યું છે. પહેલાં આપણે એ સમજી લઈએ કે જ્યારે વ્યક્તિને હૃદયને લોહી ઓછું પહોંચે છે અને નળી બંધ પડે છે ત્યારે હાર્ટ એટેક આવે છે. હવે આ પ્રકારની તકલીફ જ્યારે વ્યક્તિને થાય છે ત્યારે 100માંથી 70% દર્દીઓને દુખાવો અતિશય ભારે હોય છે. છાતીના વચ્ચેના જ ભાગમાં કોઈ પથ્થર મૂકી દીધો હોય, કોઈ દબાણ આવતું હોય, ગભરામણ થાય, મૂંઝારો થાય, પરસેવો વળી જાય અને આ તકલીફ એટલી ભારે હોય છે કે વ્યક્તિ ચોક્કસ ડૉક્ટર સુધી પહોંચે છે. પણ 30% કિસ્સાઓની અંદર હૃદય રોગના લક્ષણો બહુ છેતરામણા અને હળવા હોય છે. દાખલા તરીકે પેટમાં બળતરા થવી, ઊંધો ગેસ ચડવો, ઓડકાર આવવા, છાતીમાં બળતરા થવી, જડબો દુખવું, કોણી દુખવી અથવા વાંસો દુખવો. અને આ ફરિયાદ એટલી હળવી હોય છે કે વ્યક્તિ આ બાબતને હળવાશથી લે છે. જેટલા કિસ્સાઓ આપણી સામે અત્યારે આવી રહ્યા છે કે જેમાં વ્યક્તિને આપણે એમ કહેતા કે કાંઈ નથી થતું ને તત્કાળ મૃત્યુ થાય છે, પણ એમના પરિવાર પાસેથી માહિતી મેળવો તો 30થી 40% કિસ્સાઓમાં આવા હળવા લક્ષણો વ્યક્તિને થયા હોય છે, પણ એણે અવગણ્યા હોય છે. એ એમ માને છે કે આ ગેસ છે, આ એસિડિટી છે અને છેલ્લા થોડા સમયથી સારવારથી વંચિત રહી જાય છે, કારણ કે આ લક્ષણોને ગંભીરતાથી નથી લેતા. એટલે એક અગત્યની વસ્તુ આપણે એ સમજવાની છે કે જો આવા હળવા લક્ષણો દેખાતા હોય તો એની તપાસ ડૉક્ટર પાસે જઈ અને ચેકઅપ કરાવી લેવું જોઈએ. જે વ્યક્તિના પરિવારમાં એટેક છે, જે વ્યક્તિને બીપી, ડાયાબિટીસ, કોલેસ્ટેરોલ છે, આ બધા લોકોએ કોઈ પણ તકલીફ ન થતી હોય તો પણ ડૉક્ટર પાસે જઈ અને ચેકઅપ કરાવી લેવું જોઈએ.
તો દવાઓ લેવા ઉપરાંત એન્જિયોપ્લાસ્ટી અથવા બાયપાસ જ્યાં વૈજ્ઞાનિક રીતે જરૂરી હોય તો એ કરાવી લેવું જોઈએ, જેથી આપણે એટેકને આવતો ટાળી શકીએ છીએ. બધા લોકોને મારી વિનંતી છે, સવારે 6ની આજુબાજુ ઉઠી જવાનું, હળવી કસરતો, પ્રાણાયામ કરો, 30 મિનિટ વોકિંગ કરો. સવારે તમારો નાસ્તાનો સમય 8:30ની આજુબાજુનો રાખો, 1-1:30ની આજુબાજુ લંચ કરી લ્યો, બપોરે 4:30-5 હળવો નાસ્તો કરો, 8:30 જમી લ્યો.